વાત શરૂ કરવી છે મારા સાવ અંગત પર્સનલ પ્રસંગથી. અજયભાઈ જે ગાળાની વાત કરે છે એ ગાળામાં વડોદરામાં મારા લગ્ન થયેલા. મને શું અધિકાર છે વન્સ મોર જિંદગી પર બોલવાનો, એનો આ જવાબ છે. એ ગાળામાં હું વડોદરામાં પરણેલી, એક વર્ષ મારા લગ્ન ચાલ્યા અને પછી જે પણ કારણસર એ લગ્ન ન ટક્યા. કોણ ગુનેગાર હતું, કોને ન ફાવ્યું, કોનો સ્વભાવ શું હતો, એમાં પડ્યા વગર આપણે એક સ્પષ્ટતા એવી કરવી જોઈએ કે એ લગ્ન ન ટક્યા. જિંદગીએ કહ્યું ફરી એકવાર, let me try, let me work. મેં ફરી ભણવાનું શરૂ કર્યું, મુંબઈ ગઈ, જિંદગીને ફરી એકવાર જોવાનો પ્રયત્ન કર્યો. એ પછી એક સમયગાળો એવો આવ્યો કે હું ઊંઘની 60 ગોળી ખાઈને સૂઈ ગઈ. હોસ્પિટલમાં એડમિટ થઈ, સ્ટમક વોશ કર્યું, મરતી મરતી બચી. આજે તમારી સામે ઊભી છું એટલા માટે કારણ કે એ વખતે બચી ગઈ. જો એ વખતે એ 60 ગોળીઓ પોતાનું કામ કરી ગઈ હોત તો દિવ્ય ભાસ્કરમાં કે લોકસત્તામાં કે ગુજરાત સમાચારમાં છઠ્ઠા સાતમા પાને એક નાનકડી નોંધ આવી હોત કે દિગંત ઓઝાની દીકરી આત્મહત્યા કરી છે અથવા એમનું નિધન થયું છે અથવા એમનો દેહાંત થયો છે અને બેસણું ફલાણી ફલાણી તારીખે છે, જો રાખ્યું હોત તો, અને ભગવાન એમના આત્માને શાંતિ આપે, રહી ગયેલાને ખોટ જે પડી છે એ પૂરી થાય અને એમને ઈશ્વર આવી પડેલું દુઃખ સહન કરવાની શક્તિ આપે. એ સિવાય બીજું કંઈ જ ન થયું હોત. લોકો મને ભૂલી ગયા હોત, સમય વીતી ગયો હોત, પરિસ્થિતિ એની એ જ રહી હોત. પણ ત્યારે બચી ગઈ તો આજે તમારી સામે ઊભી છું. જિંદગીની ક્ષણ બધાની, હું માનું છું ત્યાં સુધી, બહુ નાની હોય છે. આવેશની એક જ મિનિટ હોય છે, એક જ ક્ષણ હોય છે કે જ્યારે તમને એમ થાય કે બધું નકામું છે, લોકો નકામા છે, દુનિયા નકામી છે, મિત્રો નકામા છે, પરિવાર નકામો છે, કશું બધા કોઈ કામના જ નથી. મુકેશના ગીતો અમે તો બહુ દુઃખી થતા હતા ત્યારે સાંભળતા હતા. બિચારા આજના છોકરાઓ પાસે તો જગજીતને મુકેશે નથી, એમનું દિલ તૂટશે તો શું સાંભળશે, એવો સવાલ મને ઘણીવાર થાય છે. કે અમે તો આમ કેસેટ આવતી હતી એ વખતે, તો જે લોકોને ખબર હશે એમને ખબર હશે, ઘસાઈ જાય કેસેટ ત્યાં સુધી સાંભળીએ. દુઃખ થયું છે ભાઈ, કંઈ નાની વાત છે.
અને આખી આમ કે દુનિયા બનાને વાલે ક્યા તેરે મન મેં સમાઈ, તુને કાહે કો દુનિયા બનાઈ. અરે ભાઈ, હવે એણે બનાવી તો બનાવી યાર, એને શું કરવા ગાળો દો છો? પણ this is what we all were, this is what we all are. આપણને સમય સમયાંતરે નિરાશાના ઉભરા આવે છે. સમય સમયાંતરે લાગે છે કે ઓહો હો, બધું નકામું છે, આ જગત અર્થહીન છે, સંબંધો નશ્વર છે, માણસ નકામો છે. પણ તમે વિચાર કરો કે માણસને માણસ નકામો લાગે છે, ઈશ્વરને કોઈ દિવસ માણસ નકામો નથી લાગ્યો. જો એને લાગ્યો હોત ને તો એણે પ્રોડક્શન બંધ કરી દીધું હોત. હનુમાનના મંદિર પાસે બેસીને રામના મંદિર પાસે બેસીને બહુ રડતો હતો, જોર જોરથી રડે. એટલે બીજો માણસ આવ્યો ને એણે કહ્યું, શું થયું ભાઈ, તને કેમ રડે છે? તો કે મારી વાઈફ ભાગી ગઈ યાર. એટલે પેલાએ કહ્યું કે તો અહીંયા રામના મંદિર પાસે ક્યાં રડે છે, ત્યાં પેલું હનુમાનનું મંદિર છે ત્યાં રડ. એટલે પેલાએ કહ્યું કેમ? તો કે આ રામની ભાગી ગઈ એને બી હનુમાન લાવ્યો હતો, પોતે પોતાની વાઈફને નતો લાવી શક્યો, તું ક્યાં અહીંયા બેસીને રડે છે? ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે જે ઈશ્વર પાસે જઈને આપણે દુઃખ રડીએ છે, આપણી ફરિયાદો કરીએ છીએ, કકળાટ મચાવીએ છીએ, એ ઈશ્વરને પોતાને કેટલા દુઃખ છે એવો કોઈ દિવસ વિચાર કર્યો? શિવના ખભે સતીનું શબ છે, એની પત્ની એની સામે અગ્નિ સ્નાન કરે છે. કૃષ્ણ જન્મ લે છે અને તરત જ એને એની માથી જુદા પાડવામાં આવે છે. રામને વનવાસ લેવો પડે છે, મોહમ્મદને કરબલાનું યુદ્ધ લડવું પડે છે, બુદ્ધને ઘર છોડવું પડે છે, મહાવીરના કાનમાં ખીલા ઠોકાય છે, ઈસુને ક્રોસ પર જડી દેવામાં આવે છે. મને એક ભગવાન તો એવો બતાવો કે જેને દુઃખ નથી પડ્યું. એટલે આ જે પોતે દુઃખી છે એની સામે જઈને ક્યાં રડો છો? કમસે કમ એટલું તો કરો કે તમે એનું દુઃખ સમજો. માંઝી નામની એક બહુ સરસ ફિલ્મ તમે કદાચ જોઈ હશે, એમાં છેલ્લે એક બહુ સરસ વાત કહે છે દશરથ માંઝી કે તુમ ઈશ્વર પે ભરોસા રખ કે બેઠે હો, ક્યા પતા વો તુમ પર ભરોસા કરકે તુમ્હારા ઇંતજાર કર રહા હો. કોઈ વાર એવું બને કે ભગવાનને એમ હોય કે ભાઈ આ કરશે. બહુ સુંદર પ્રસંગ છે ભાગવતજીનો, જે લોકો સાંભળતા હશે નિયમિત ભાગવત કથા એને ખબર હશે. એક દિવસ બહુ દિવસ પછી કૃષ્ણ ઘેર પધાર્યા છે. રૂકમણીને મહેલે સંદેશ મોકલ્યો છે કે આજે હું જમવા આવીશ. રૂકમણીએ જમવાની વ્યવસ્થા કરી છે, સરસ દીવા કર્યા છે, રંગોળી પૂરી છે. ભગવાન જમવા આવે છે, થાળ પીરસ્યો છે, જસ્ટ બેસે છે જમવા અને એકદમ ઊભા થઈને દોડે છે દરવાજા સુધી.
હાંફતા હાંફતા પાછા આવે છે. રૂકમણી પૂછે છે, એકદમ શું થયું? સરસ મજાના જમવા બેઠા હતા અને દોડીને ક્યાં ગયા? તો કે મેં જોયું કે નીચે મારા એક ભક્ત ઉપર લોકો પથ્થરો મારે છે, એટલે મને થયું કે મારે જવું પડે એને બચાવવા માટે. તો રૂકમણી કે પછી? તો કે પછી શું? પછી મેં જોયું કે એણે પોતે નીચે એક પથ્થર ઉપાડ્યો અને ફરીને પાછો માર્યો, એટલે મને થયું કે વેરી ગુડ, એણે મારું કામ ઓછું કર્યું, એણે પોતાનો સ્વબચાવ કરી લીધો. નાની નાની વાતમાં એણે મને યાદ નથી કર્યો. કેટલી મોટી વાત છે. કમસે કમ પથ્થર ઉપાડીને પાછો તો મારી જ શકાય, એમાં ભગવાનને બોલાવવાની જરૂર નથી. આપણને તો થાય છે કે બધું જ ભગવાન કરે. ગીતામાં કૃષ્ણએ કહ્યું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, હું આવીશ. જ્યારે જ્યારે ધર્મ ઉપર ગ્લાનિ થશે, સાધુઓ હેરાન થશે, ત્યારે હું આવીશ. એટલે આપણે એવું ધારી લીધું કે હવે જ્યારે આપણે બોલાવીશું ત્યારે આવશે. નવરો છે, એણે કીધું તું ને કે હું આવીશ, બોલાવો એને, ઘસો જીન. એક દિવસ એક માણસ દરિયા કિનારેથી પસાર થતો હતો અને એને જીન દીવો મળ્યો. એણે ખૂબ ઘસ્યો, એમાંથી જીન પ્રગટ થયો. જીને કહ્યું કે માંગ, તારે શું જોઈએ છે, હું કોઈ પણ ત્રણ વસ્તુ આપીશ. એટલે માણસે કહ્યું કે યાર કરોડો રૂપિયા આપ. એટલે જીને ઢગલો કરી દીધો પૈસાનો કે ઉઠાવ ચાલ, કેટલા જોઈએ. માણસે કોથળામાં પૈસા ભર્યા. પછી કહ્યું કે એક રૂપ રૂપના અંબાર જેવી મિસ વર્લ્ડ મારી ગર્લફ્રેન્ડ. જીને આમ કરીને એક છોકરી ઊભી કરી, હાથ અડો તો મેલી થઈ જાય એવી રૂપાળી એકદમ. પછી માણસે કહ્યું કે યાર એક મસ્ત ઘર જોઈએ. જીને સાટ કરીને એક તમાચો માર્યો. એટલે માણસે કહ્યું કે મારે છે કેમ? તો જીને કહ્યું મૂર્ખના સરદાર, મારી પાસે ઘર હોત તો હું દીવામાં રહેત. એકચ્યુઅલી સમસ્યા કોને નથી ત્યાંથી વાત શરૂ થાય છે. એવું કોણ છે આ જગતમાં કે જે એમ કહે કે મારે કોઈ સમસ્યા જ નથી? સાહેબ, મજાની વાત એ છે કે તમે કોઈ પણ માણસને પાર્ટીમાં કોઈ સારી જગ્યાએ મળો ને, બહુ મજા પડે. એ તમને કેમ છો પૂછે, તમે એને જવાબ આપો ને પહેલા કોઈક બીજાને કેમ છો પૂછતો હોય. તમે હજી એની સાથે આંખમાં આંખ મિલાવીને તમે જવાબ આપતા હો કે મજામાં છું અથવા નથી મજામાં, અથવા ત્યાં તો એ તરત બીજા કોઈને કેમ છો પૂછે છે. એને રસ જ નથી તમારામાં. એણે એની હાજરી નોંધાવી, તમે નોંધી, વેરી ગુડ, હવે નેક્સ્ટ.
આખી સોસાયટી અપ્રુવલની સોસાયટી છે. કોણ સારું, કોણ ખરાબ, કોણ કેવું, કોણ ભલું, આ બધાનો નિર્ણય ક્યાંથી થાય? તો કે કોઈ નક્કી કરે તો નિર્ણય થાય. ગાડી લઈ આવીએ અને પતિ પત્ની એમાં બેસીને સરસ જૂના ગીતો સાંભળતા ડ્રાઈવ પર જઈએ એ સુખ નથી. બાજુવાળાએ જોઈ આપણી મર્સિડીઝ? નથી જોઈ તો વરસાદમાં પણ ગરાજની બહાર પાર્ક કરો, અને જો એ પછી પણ નથી જોઈ તો 5 પેંડા લઈ અને જાઓ અને કહો કે અમે ગાડી લીધી. એટલે તરત પૂછશે કઈ, એટલે અત્યંત આનંદથી કહેજો મર્સિડીઝ. એની આંખમાં જે ઈર્ષા દેખાય ને એમાં સુખ છે. અને તમારા ગયા પછી તરત એ માણસ પોતાની પત્નીને અથવા પરિવારને કહેશે, આ બધું કાળા ધોળા કરીને કમાયો, આપણે પ્રામાણિક એટલે આપણે ઘેર મર્સિડીઝ નહીં આવે. જુઓ મજા, આખી સોસાયટી અપ્રુવલની છે. બીજા નક્કી કરે એ પ્રમાણે આપણે જીવીએ છીએ. અને મજા એ છે સાહેબ કે બીજાના સુખ કરતા આપણું ઓછું છે ને બીજાના દુઃખ કરતા આપણું વધારે છે. આ સતત કમ્પેરિઝન આપણા મનમાં ચાલ્યા જ કરે છે. એકચ્યુઅલી ઊંધું હોવું જોઈએ, પણ એવું થતું નથી. ટીવી ચાલુ કરો અને તમે જો જુઓ તો તમને સમજાય કે એક કલાકની અંદર પાતળા થાઓ, ગોરા થાઓ, વાળ કાળા કરો, વજન ઘટાડો, ચશ્મા સારા પહેરો, રૂપાળા દેખાઓ, કપડાં ખરીદો, દાગીના ખરીદો, આ જ જાહેરાત આવે છે. સતત તમારી અંદર વધુ ને વધુ ને વધુ ને વધુની ઈચ્છા જાગૃત કરવામાં આવે છે. સતત તમને એવું રિયલાઇઝ કરાવવામાં આવે છે કે તમારી પાસે જે છે એ બધું નકામું છે, હજી બીજું કશું તમારે ખરીદવું જોઈએ. અને એનો સૌથી મોટો દાખલો એ છે, તમે બધાએ અનુભવ્યું હશે કે ટીનેજના છોકરાઓને બહાર જવું હોય, પાર્ટીમાં જવું હોય, લગ્નમાં જવું હોય, કબાટ ખોલીને પહેલું વાક્ય બોલે, મારી પાસે કપડાં જ નથી. કારણ કે પેલા જે ટીવીમાં દેખાય છે, મિંત્રામાં, ફલાણામાં, ઢીકણામાં, એ નથી. આ તો છે, આ તો પહેરી લીધા, આ તો પતી ગયા, આ તો થઈ ગયા, પણ હવે જે દેખાય છે તે નથી.